Loksabha સામાન્ય ચૂંટણી 2024ના અનુસંધાને શહેરની વિવિધ હોસ્ટેલમાં મતદાન જાગૃતિ અભિયાન કાર્યક્રમ યોજવામાં આવ્યો. Camp at campus કાર્યક્રમ અંતર્ગત હોસ્ટેલમાં રહેતા 5000થી વધુ યુવાનોએ અચૂક મતદાનના શપથ લીધા. આ કાર્યક્રમનું જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા આયોજન કરવામાં આવ્યું. યુવાનોમાં મતદાન અંગે જાગૃતિ લાવવા તથા પ્રથમવાર મતદાન કરનાર યુવા મતદારો અચૂક મતદાન કરે તેવા હેતુથી ahmedabad જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા સ્વીપ એક્ટિવિટી અંતર્ગત અનેક યુનિવર્સિટીઓ તથા શૈક્ષણિક સંસ્થાઓમાં મતદાન જાગૃતિ અંગેના વિવિધ કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. મહત્વનું છે કે મતદાન જાગૃતિ કાર્યક્રમમાં તમામ હોસ્ટેલમાં મોટી સંખ્યામાં યુવાનો અને પ્રથમ વખત મતદાન કરનાર મતદારાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. મહત્વનું છે કે જ્યાં તેમને મતદાન પર્વના મહત્વ વિશે સમજ આપવામાં આવી. મતદાન જાગૃતિના આ કાર્યક્રમમાં ઉપસ્થિત 5000થી વધુ યુવાઓએ કહી શકાય કે 10 મિનિટ દેશ માટેનો સંકલ્પ લઈને અચૂક મતદાનના શપથ લીધા.